નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છઠ્ઠું વિષય છે સંસ્કૃત, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ બીજો. આ પાઠનું નામ છે દક્ષિણ પાદમ. આ પાઠના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છઠ્ઠું વિષય છે સંસ્કૃત, તેમાં બીજા સેમેસ્ટરમાં પાઠ બીજો. આ પાઠનું નામ છે દક્ષિણ પાદમ. તેમનું સ્વાધ્યાય, તેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પેલો પ્રશ્ન છે, નીચે આપેલા શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરો. અહીં જે શબ્દો આપેલા છે જે તમારે શુદ્ધ ઉચ્ચારણ સાથે બોલવાના છે. પુરસ્કુરુ, કુરુ પૃષ્ઠમ, ભામયતમઃ, નૃત્યામહ, ખાદામહ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે આપેલા શબ્દો અભિનય સાથે બોલો. તો અહીં જે શબ્દો આપેલા છે જે તમારે અભિનય સાથે બોલવાના છે. પુરઃ, પૃષ્ઠમ, ખેલામહ, ખાદામહ, દક્ષિણ હસ્તમ, ગાયામહ, નૃત્યામહ, ગોલાકારમ, વામપાદમ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, નીચે આપેલા શબ્દો સુંદર અક્ષરે જોડણી શુદ્ધિ સાથે લખો. અહીં જે શબ્દો આપેલા છે તે સુંદર અક્ષરે અહીં જેમ જોડણી આપેલી છે તે જ રીતે સુંદર અક્ષરે લખી લેવા. દક્ષિણ પાદમ, ભ્રામયતમ, પૃષ્ઠમ, ગોલાકારમ, પુરસ્કુરુ, મિલિત્વા. પ્રશ્ન નંબર 4, નીચેના શબ્દો વાંચો અને લખો. અહીં જે શબ્દો આપેલા છે તેનો વિરોધી શબ્દ આપેલો છે જે તમારે વાંચી અને લખવાના છે. દક્ષિણ તો તેનો વિરોધી શબ્દ વામ, મંદમ તો શીઘ્રમ અને પુરઃ તો તેનો વિરોધી શબ્દ પૃષ્ઠમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના શબ્દો વાંચો અને લખો. મંદમ મંદમ, શીઘ્રમ શીઘ્રમ, શનેહ શનેહ, ધૃષ્ટમ ધૃષ્ટમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે શબ્દો બનાવીને બોલો અને લખો. ઉદાહરણમાં શબ્દ આપેલો છે ખેલ, તો તે શબ્દ બનાવ્યો છે ખેલામહ. તેવી જ રીતે અહીં જે શબ્દો આપેલા છે તે બનાવી આપણે લખવા. ખાદ તો ખાદામહ, નૃત્ય એટલે કે નૃત્ય તો કે નૃત્યામહ, પઠ તો પઠામહ, લીખ તો લિખામહ, પા તો પીબામહ, ચલ તો ચલામહ, ભ્રમહ તો ભ્રમામહ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠો વિષય છે સંસ્કૃત, તેમાં પાઠ બીજો દક્ષિણ પાદમ, આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ ત્રીજાની અંદર, ત્યાં સુધી આવજો.